નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. naswadi તાલુકામાં ચાલતા બે નંબરના માટી ખનનના ધંધા અટકાવવા અને આવા ગેરકાયદેસર ચાલતા ધંધા બહાર પાડનાર પત્રકાર વિરુદ્ધ ખોટી થયેલ ફરિયાદ રદ કરાવવા સમસ્ત naswadi પત્રકારો દ્વારા ભારે સૂત્રોચ્ચારો કરી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. chhota udepur જિલ્લાના સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી રોયલ્ટી પાસ વગર મોટા પાયે ખનીજની હેરાફેરી ચાલતી અટકાવવા તારીખ 11/8/2025ના રોજ સંખેડા તાલુકામાં કલેડિયા ગામ માટે ભૂમાફિયા દ્વારા ખાનગી જગ્યાઓ ટ્રકો દ્વારા રાત્રિના સમય દરમિયાન માટી ખાલી કરાવવામાં આવી અને ટ્રકોનો વધુ પડતો ઘોંઘાટ થતા ગ્રામજનોએ પત્રકાર નયસભાઈ પ્રકાશભાઈ તડવીને બોલાવેલા અને સ્થળ પર મોટા પાયે માટીનો જથ્થો જોવા મળ્યો હતો, જેથી ગામના વ્યક્તિઓએ રોયલ્ટી પાસ માંગતા રોયલ્ટી ન હોવાથી સમસ્ત ઘટનો પર્દાફાશ પત્રકારે કર્યો હતો, જેની અદાવત રાખીને ભૂમાફિયા દ્વારા પત્રકાર તડવી નયસભાઈ પ્રકાશભાઈ વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેથી પત્રકારો વિરુદ્ધ ષડયંત્ર રચી ખોટી રીતે ફસાવતા સમસ્ત naswadi સંઘ દ્વારા naswadi મામલતદાર પહોંચી તટસ્થ તપાસ થાય અને ભૂમાફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય દાખલો બેસાડવામાં આવે તેવી naswadi તાલુકાના પત્રકારોએ માંગ કરી હતી. ન્યાયહિતના સમાચારો પ્રસિદ્ધ કરી લોકોની અવાજ બની ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિઓ પત્રકારો પોતાના જીવનનું જોખમ ખેડી સરકારની તિજોરીને નુકસાન ન થાય તે હેતુથી સમગ્ર ઘટના બહાર લાવતા હોય છે. જેવી આવા ભૂમાફિયા પત્રકારોનો અવાજ દબાવવા આ રીતના ખોટી ફરિયાદો કરી તેઓને ડરાવતા હોય છે અને પત્રકારોની સુરક્ષા અને બે નંબરના ચાલતા માટી ખનન અટકાવવા અને આવા ભૂમાફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવા naswadi તાલુકાના પત્રકારો દ્વારા સેવા સદન પહોંચી ભૂમાફિયાઓની તાનાશાહી નહીં ચલેંગી, નહીં ચલેંગી, પત્રકારો ઉપર ખોટી ફરિયાદ બંધ કરો, બંધ કરો, માટી ખનન કરતા ભૂમાફિયાઓએ જેલમાં ધકેલો જેવા ભારે સૂત્રોચ્ચાર સાથે મામલતદારે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પત્રકારે ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર અતુલ શર્મા, naswadi.
આજરોજ સમસ્ત પત્રકાર સંઘ naswadi દ્વારા તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ નામે જે પત્રકાર છે તેઓની સામે ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવા બાબતે આવેદનપત્ર રજૂ કરેલ છે. તેઓની લાગણીને માન આપીને આ આવેદનપત્ર માનનીય કલેક્ટર સાહેબશ્રીને અમે ફોરવર્ડ કરીશું.
જી સર, આ બાબતે તપાસનું
આ બાબતે અમારી કક્ષાએથી જે કંઈ સત્તાઓ હશે એ ગેરકાયદેસર માટી ખનન વિશે જે લખેલું છે એ તપાસ કરી અને સત્તાઓ મુજબની કાર્યવાહી પણ કરશું.
જી સર.
આજ રોજ અમે naswadi મામલતદારશ્રીને પત્રકાર સંઘ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. એ આવેદનપત્ર આપવા પાછળનું કારણ એક જ છે કે naswadi તાલુકામાં માટી ખનન બહુ મોટા પાયે 2 નંબરમાં થાય છે, ગેરકાયદેસર, અને જેને અમે પત્રકારો ઉજાગર કરીએ છીએ અને એ દ્વેષભાવ રાખીને અમારા પર ખોટે ખોટા ફરિયાદો કરવામાં આવે છે, જેથી કરીને કે પત્રકાર 2 નંબરના કામોને ઉજાગર ના કરે અને આ 2 નંબર ખનન માફિયાઓને વેગ મળે એ માટે આ બધા કૃત્ય કરવામાં આવે છે. અને એ જ સંદર્ભમાં અમારા એક પત્રકાર મિત્ર નૈનેશભાઈ તડવી પર જે ફરિયાદ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. અમે ઉચ્ચ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે તમે એની ઊંડાણમાં તપાસ કરો અને જે 2 નંબરના ખનન માફિયાઓ છે, ગેરકાયદેસર ખનન કરે છે, એમના પર કાયદેસરની કાર્યવાહી થાય.
મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપ્યું. અમારા એક પત્રકાર મિત્રોની ઉપર ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ આપવામાં આવેલી, એટલે એ ફરિયાદ રદ થાય અને સત્ય સુધી પહોંચાય એના માટે અમે લોકોએ આજે naswadi મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપેલું છે. પત્રકારનું કામ છે કે ખોટા કામ થતા હોય એને ઉજાગર કરવાનું, અને પત્રકારની વિરુદ્ધ ફરિયાદ આપવા જાય તો અધિકારીઓ તરત લઈ લે છે ને પત્રકારને ન્યાય મળતો નથી. પત્રકારનો અવાજ દબાવવાની આ વાત કરે છે આ ભૂમાફિયાઓ. એટલે અમારી સરકાર જોડે એટલી જ અપેક્ષા છે કે અમને ન્યાય મળે.